હર હર બંગાલી સિંધુ. હરિદ્વાર ટ્રેનમાં ઉતરીને વેતા બાપા સીતારામમાં આવી ગયા. જય સિયા રામ, જય સિયા રામ, જય જય સિયા રામ. તો અત્યારે બાપા સીતારામમાં આપણે પ્રભુ પ્રસાદી લઈએ છીએ, જોઈ શકો છો તમે. તો આગળના વીડિયો બન્યા રહેજો ભાઈ. હા, જય જો જય સિયારામ. તો જો મિત્રો, જો આ હરિદ્વારની બજાર છે હો ભાઈ. આ જો જોરદાર છે, આ તમે નજરે જોઈ શકો છો. જો આ હરિદ્વારની બજાર કેવી મસ્ત. કંકુ પગલા, જો કંકુ પગલાના ઢગલા. કંકુ હાય હર ગંગે હર ગંગે જય ગંગે, હર ગંગે જય ગંગે, જય સિયારામ. તો અત્યારે અમે આ હરકી પેઢી આવી ગયા છીએ ગંગા સ્નાન કરવા. જો પાછળ અહીંયા મંદિર છે, ગંગા માનું મંદિર છે, નવગ્રહનું મંદિર છે, વાલ્મીકીનું. જય સિયારામ. તો આ હરકી પેઢીને કાંઠે જો અહીંયા અંદર સામાન મળે છે, ગંગાજળ લઈ જવા માટે ખાલી કેન મળે, તો પ્રસાદી મળે, ફૂલના પડિયા, નદીમાં દીવા મૂકવા માટેના પડિયા મળે. ને આ બ્રાહ્મણો હંધાય તમને વિધિ કરવા માટેના જો તમારી વાટ જ જોઈ રહ્યા છે. તમે આવો એટલે તમને હંધાઈને વિધિ કરી દે હો ભાઈ. આ પિતૃ વિધિ. જય સિયારામ. આ હરિદ્વારમાં અત્યારે આપણે આ ગંગા નદી હરકી પેઢીનો ઘાટ જો તમે જોઈ શકો છો આ હંધુય નજરે. હર ગંગે હર ગંગે હર ગંગે.
આંગળી ગળી ગઈ ની.
જો
હા, ખેસે આમ.
હરી પત્રમ પુષ્પમ તોયમ અક્ષતા શાંતિ દેના મોક્ષ
ને અત્યારે આપણે આ તર્પણ આ લોકોએ મારવાડ લોકો છે એ આ પંડિતજી પાસે તર્પણ કરાવી જોયું હો ભાઈ. હા જો જય ગંગા, હર ગંગે હર ગંગે હર ગંગે હર ગંગે. જો લોકો હાંજની આરતીમાં અત્યાર દિશાના લાઈનમાં બેસી ગયા છે હંધાય. આ તમે નજરે જોઈ શકો છો જુઓ. ને હજી તો માણસો ધોમ આવે છે હો. આ જો હાલ્યું જ આવે છે, ગાડરિયો પ્રવાહ ને કેતા આપણે એમ લોકો હાલ્યા જ આવે છે. આ હંધાય અત્યારની આરતીમાં ભાગ લેવા માટે આ માણસો આ હંધાય આવી રહ્યા છે. આ ગંગા નદીના પ્રવાહમાં દીવા મૂકવા માટે દીવા અહીંયા મળે છે હો ભાઈ. ચાર જુઓ તમે, क्या भाव है उसका? वो भैया उसका क्या भाव है?
इसका है पचास, सौ, दो सौ।
पचास, सौ, दो सौ, सब भाव जुदा जुदा है। હાલ ઉનાળો હોવાથી બરફ બહુ ઓગળે છે હો, ડુંગરા ને ડુંગરા ઓગળે ને અત્યારે જો ચોખ્ખું પાણી અને બરફથી પણ ટાઢું એવું આવે છે ને બહુ ફૂલ તાણ કરે છે. આ આંધું તમે નજરે જોઈ શકો છો જુઓ. જય સિયારામ. જો આ નદીના કાંઠે આગળ આ જો આ મુંડન કરાવે છે, પિતૃ આ મુંડન કરાવે છે. આ તમે નજરે જોઈ શકો છો. જય સિયારામ, જય સિયારામ. જો આ પુલ ઉપરથી હવે આપણે સામે કાંઠે જઈએ છીએ. ગંગે ગંગે ગંગે.
આગળ બહાર નીકળી ગયા.
જય સિયારામ મિત્રો. તો જો જય શ્યામ ભક્તજનો, આનંદમાં રહેજો, મોજમાં રહેજો, હરો ફરો ને હરિની ખોજમાં રહેજો. તો અત્યારે આપણે આ ગંગા હરકી પેઢી આપણે આવી ગયા છીએ અને આ લાઈવ ગંગા માતાની આરતીના દર્શન બધા કરો. ભાઈબંધ દોસ્તારો, સગા સંબંધી હંધાઈને મોકલજો હો ભાઈ. હા, ઘરે બેઠા હંધાઈને દર્શન કરાવજો. જય સિયારામ, જય શ્રી.